છે, આગળ બ્લેક છે અને પાછળ અને સાઈડમાં વ્હાઈટ છે. અને સેટ લીધો છે મેં, તો કે મેં ચાર ચારનો સેટ લીધો છે. તો કોઈ બે બે તો છે નહીં, તો પણ એમને જ એક આ વ્હાઈટ કલરનો વાઘો છે, જે બસ એમ જ મને ગમ્યો એટલે મેં લઈ લીધો. એવરીવન, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો આજનો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે બપોરથી. તો આજે હું તમને વ્લોગમાં બતાવવાની છું કે મેં મેળામાંથી શું શું ખરીદી કરી છે. સાચી કંઈ એવી ખરીદી તો નથી થઈ, કેમ કે મેળો આપણો બંધ થઈ ગયો હતો, એટલે તો આપણે આનંદ મેળામાંથી જે કંઈ લીધું છે ને આનંદ મેળામાંથી લીધું છે. અને લોકમેળામાંથી તો મેં એક વસ્તુ લીધી છે, એ તમને હું કહી દઈશ કે આ મેં લોકમેળામાંથી લીધી છે. જે બંધ થઈ ગયું હતું ને એ પછી માની લો કે 10-15 જેવા સ્ટોર હતા અને બીજા જે નીચે બેઠા હોય ને એ હતા, તો થોડા ઘણા હતા, તો ત્યાંથી મેં એક વસ્તુ લીધી છે ને બાકી બધું મેં આનંદ મેળામાંથી લીધું છે. તો ચાલો તમને આજે બતાવું કે મેં મેળામાંથી શું શું લીધું છે. ચાલો તો સૌથી પહેલાં હું તમને બતાવું જે મેં લોકમેળામાંથી લીધું છે એ. તો મેં લીધું છે એક પર્સ. I think તમે જોઈ લીધું હશે કે તીર્થા પાસે હતું. તો જુઓ, મેં આ એક પર્સ લીધું છે, બ્લેક એન્ડ વ્હાઇટમાં છે અને નાનું એવું છે, પણ મોબાઈલ આવી જશે અને આપણે થોડા ઘણા પૈસા, ચાવી એ બધું આવી જાય છે. તો મેં એ માટે જો એક આ પર્સ લીધું છે, બ્લેક એન્ડ વ્હાઇટ છે, આગળ બ્લેક છે અને પાછળ અને સાઈડમાં વ્હાઇટ છે અને સાથે એક ચેઇન પણ આવે છે. જો કે તમારે આમ લેવું હોય તો એમ પણ લઈ શકો. અને એક સ્લિંગ પણ આવે છે, જે અત્યારે મેં થોડીક ટૂંકી કરીને રાખી છે, તો એ સ્લિંગ છે. અને કમ્પાર્ટમેન્ટમાં જોઈએ ને તો એક કમ્પાર્ટમેન્ટ તમને મળે, તો એમાં આપણે ફોન અને વોલેટ અને શું કહેવાય ઘરની કીસ ને ચાવી હોય તો આપણે એ બધું આવી જાય. તો મને આ ગમ્યું. બે ત્રણ સારા એવા હજી હતા, પણ મને આ વધારે ગમ્યું, તો મેં આ લીધો છે. અને આ મેં લીધો છે લોકમેળામાંથી અને આની પ્રાઇસ છે 100 રૂપિયા. બધા પર્સ 100-100 રૂપિયામાં હતા, પણ મોટો બધો ઢગલો હતો ને એમાંથી આપણે આ ગોઈટું છે. તો આ છે 100 રૂપિયાનો પર્સ. અને આનંદ મેળામાંથી મેં લીધું છે, જો એક આખો સેટ લીધો છે મેં. જો કે મેં ચાર ચારનો સેટ લીધો છે, તો બતાવું તમને. તો જો આ છે પ્લેટ, કેમ બતાવું, હા આમ જ છે. તો આ છે પ્લેટ, આ છે 100ની 4 પ્લેટ આનંદ મેળામાંથી મેં લીધી છે. તો 4 આ મોટી પ્લેટ લીધી છે, આથી પણ મોટી હતી પણ મેં મીડિયમ સાઇઝમાં લીધી છે. અને એથી સાવ નાની અને એ છે આ, એ પણ શું કહેવાય 4નો સેટ હતો, પણ મેં 5 લીધી છે. મેં કીધું ભાઈને કે એક એક્સ્ટ્રા તો આપો, હું કાલે પણ એટલી લઈ ગઈ. અને મેં અને મામી બંને લીધી છે. મામીએ થોડીક અલગ ડિઝાઇનમાં લીધી છે અને મેં અલગ ડિઝાઇનમાં લીધી છે અને મેં વ્હાઇટ ઉપર લીધી છે. તો એ છે સોની, આ છે સોની 5 અને સાથે છે કેટલા 100ના 5 બાઉલ છે. તો જો બાઉલની ડિઝાઇન કંઈક ફ્લાવરવાળી છે આ ટાઈપની.
એના મેચિંગ ન હતા, બધા બાઉલ્સ અલગ અલગ હતા. તો પછી એમાંથી મેં ગ્રીન કલરમાં કાઢ્યો એટલે કે થોડુંક મેચિંગ મેચિંગ લાગે એ માટે. તો એ છે આનંદ મેળામાંથી મેં લીધું. અને બીજું છે એક આ ફેન જે આપણે શું કહેવાય ફ્રૂટ શેપમાં આવે, તો એ આ ફેન લીધો છે. અને આ ફેન મેં નથી લીધો, આ ફેન રાહુલે લીધો છે, કેમ કે એમને ક્યારનો લેવો હતો કે મારે ફેન લેવો છે, મારે ફેન લેવો છે. તો કોઈ બેબીઝ તો છે નહીં, તો પણ એમને જ એમને લેવાની ઈચ્છા હતી ને તો એક ફેન લીધો છે. અને આ ફેન 50 રૂપિયાનો લીધો છે, 60નો હતો પણ 50માં ભાઈ આપ્યો છે તે ફેન. અને મેં લીધી છે બે નેલ પોલિશ. તો જો આ છે આ ટાઈપની, કયો કલર કહેવાય, આમ થોડોક ડાર્ક લવંડર અને રીંગણી કલર જેવો છે. અને આ છે brown shade, focus I think થશે કે નહીં ખબર નહીં, પણ આ છે બ્રાઉન શેડ. તો મેં એ લીધું છે. અને બીજું શું, એક કિચન લીધું છે રાહુલે, ક્યાં મુકાઈ ગયું, હા અહીંયા. તો એક આ કિચન છે જો માળીઓવાળું, તો એ કિચન છે રાહુલે લીધું છે. મને કંઈ સારું એવું ગમ્યું નહીં એટલે મેં નથી લીધું. મારી પાસે 2 વર્ષથી આ ઘંટી છે તો હું એ જ ચલાવું છું, બાકી અમે દર વર્ષે કિચન ચેન્જ કરતા રહેતા હોય છે. તો આ છે મારી બધી મેળાની શોપિંગ. અને કાલે મેં શું શોપિંગ કરીને એ પણ સાથે તમને બતાવી દઉં, કેમ કે ગણેશ ચોથ માટે મેં શોપિંગ કરી છે તો એ બતાવી દઉં. તો સૌથી પહેલાં મેં એક આવી નાની ડીશ લીધી છે, કેમ કે પ્રસાદી માટે મારે એક જ ડીશ હતી મારી પાસે, તો મારે બે લેવી હતી તો મેં આવી બે ડીશ લીધી છે, તો બે ડીશ. અને બીજું મેં લીધું છે રીધી સીટી. જો આ રીધી સીટી છે, એ પણ મારી પાસે ન હતી એટલે મેં લીધી છે રીધી સીટી. આ 100 રૂપિયાની છે. અને ગણપતિ માટે વાઘા બે લીધા છે મેં. તો જુઓ એક આ યલો કલરનો વાઘો છે જે હું ગણેશ ચોથના દિવસે પહેરાવીશ, અને એક આ વ્હાઈટ કલરનો વાઘો છે જે બસ એમ જ મને ગમ્યો એટલે મેં લઈ લીધો. અને વિચાર તો એવો હતો કે હું આપણે 5 દિવસનો ગણપતિ હોય, હવે તો 7 દિવસ બધા રાખે છે આપણા ખારવામાં, તો હું 7 જોડી કપડાં લેવાનું વિચારતી હતી, પણ મમ્મીએ મને ના પાડી કે ના, ગણપતિને એકવાર બેસાડી દે રેડી કરીને પછી ઉપાડાય નહીં, એટલે પછી મેં એક જ લીધો. તો પણ મેં બે લીધા છે એટલે હું બીજો પહેરાવીશ તો નહીં, પહેરાવીશ તો હું આ યલો કલરનો જ પહેરાવીશ. આ તો બસ મેં એમ જ ઓકેશનલી લીધો છે કે ક્યારે પણ એવું બીજું કંઈ ફંક્શન આવે કે કંઈ તહેવાર આવે ને તો ત્યારે પહેરાવી શકીએ. અને બે નેકલેસ લીધા છે. જો એક આ ડાયમંડવાળો નેકલેસ છે અને એક આ મોતીવાળો નેકલેસ છે. તો એ બે નેકલેસ છે અને એક આ નાનો મુગટ છે.
અને સાથે એક આ જનોઈ. તો એ આ બધું છે ગણેશ ચોથની શોપિંગ. અને બાકી રહી ગયું છે હાથના કણા અને શું કહેવાય બીજું શું બાકી, અમારે ઓલું છે સિંહાસન લેવાનું હતું ને, તો એ બાકી રહી ગયું છે. અને ધૂપ માટે લેવાનું હતું, તો ધૂપ આવી ગઈ છે, પણ ધૂપ માટે જે કોડિયું આવે ને એ લેવાનું હતું, તો એ આપણે પાછા શુક્રવારે જાશું ગામમાં, તો ત્યારે લઈ આવશું. કેમ કે તીર્થા હતી સાથે એટલે પછી બધી શોપિંગ એક હારે થઈ નહીં, ઘણું બધું ભૂલાઈ ગયું, તો એ બધું લેવાનું છે, તો એ આપણે પછી લેશું. તો લઈને જ્યારે ત્યારે તમને હું બધું બતાવી દઈશ. તો આ મારી ગણેશ ચોથની શોપિંગ છે, તો તમને કેવી લાગી ને કોમેન્ટ કરીને જણાવજો. બંને શોપિંગ, ગણપતિના વાઘા કેવા લાગ્યા એ પણ એક કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વાઘો મેં લીધો છે ને હવેલીની જે સામેની દુકાન છે ને, આ યલોવાળો છે ને એ હવેલીની સામે જે દુકાન છે ને ત્યાંથી લીધો છે. અને જે આ વ્હાઈટ છે એ હવેલીની બાજુમાં છે ને, શ્રીનાથજીની હવેલી માણેક ચોકમાં, ત્યાંથી લીધો છે. તો ચાલો, આ બધી શોપિંગ તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો બસ આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મારું મેઇન હતું કે શોપિંગ તમને બતાવી દઉં, કેમ કે બધા કહેતા હોય કે શોપિંગ કરી પણ કોઈ બતાવતું ના હોય, તો આપણે શોપિંગ બતાવી દીધી છે. તમને કેવી લાગી ને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. બીજી કંઈ આપણે શોપિંગ નથી કરી, કરશું ત્યારે તમને હું બતાવતી જઈશ. તો ચાલો, આ વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Audio Jungle.